સુરત શહેરના લિંબાયત વિસ્તારના મહારાણા પ્રતાપ ચોક નજીક લક્ષ્મી પાર્ક સોસાયટીમાં નીચે હાર્ડવેરની દુકાન અને ઉપર બે માળનું મકાન આવેલું છે. દુકાનની પાછળ વાડાના ભાગમાં ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગમાં મૂક્યું હતું, જેમાં બ્લાસ્ટથી આગ લાગી હતી અને ત્યાં જ બાજુમાં રહેલા ગેસ સિલિન્ડરમાં પણ આગ લાગતા મોટો બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં એક દિવાલ અને દરવાજો પણ તૂટી ગયો હતો. બનાવની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. આગની ઘટનામાં 5 લોકોનો પરિવાર ઝપેટમાં આવ્યો છે, જેમાં 18 વર્ષીય યુવતી મહિમા દોલારામ સિરાવી આગમાં ભડથું થઈ ગઈ છે, જ્યારે પરિવારના અન્ય 4 સભ્યો દોલારામ સિરવી, ચંપાબેન સિરવી, ચિરાગ સિરવી અને દેવિકા સિરવી ગંભીર રીતે દાઝી જતા તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સારવારમાં રહેલા પિતાને દીકરીનું મોત થયું હોવાની જાણ કરવામાં નથી આવી. મૃતક યુવતી ધોરણ 12માં અભ્યાસ કરી રહી હતી. બનાવ સંદર્ભે ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની મુલાકાત પણ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે પાર્કિંગમાં આખી રાત ઈ-બાઇક ચાર્જિંગમાં રહેતા બ્લાસ્ટ થયો હતો અને આગ લાગી હતી. ઉપરના માળે પરિવાર સૂતો હતો. આગના કારણે ગેસ સિલિન્ડર પણ ફાટ્યો હતો.
પ્રાથમિક માહિતીના આધારે ઘટના એવી બની છે કે નીચે પાર્કિંગમાં એક્ટિવા ગાડીની ચાર્જિંગ ચાલતી હતી અને ચાર્જિંગનું રાતભર પૂર્ણ નાઇટ ચાર્જિંગ રહી ગઈ, એને કારણેથી આગ લાગી અને આ આગ સવારે 5-6 વાગે આગ લાગી. બધા ઘરમાં પરિવાર સૂતેલા હતા અને આગના કારણે બીજો બાટલા ફટી ગયો અને ગેસના બાટલા ફટ્યા ત્યારે મોટો બ્લાસ્ટ થયો અને ત્યારે બીજો પણ નીચે દુકાનમાં શોપમાં આગ લાગીને આગનો ધુમાડો વધારે થઈ ગયો. એના કારણે આપણે એક દીકરીની જાન ગુમાવે છે અને પરિવારના એક એક વ્યક્તિને ઈજા પણ થઈ છે. હું અત્યારે જ મારા સાથી કોર્પોરેટર અલકાબેન, વર્ષાબેન, મારા પ્રમુખ શૈલેષસિંહજી, સોસાયટીના પ્રમુખશ્રી, એમની સાથે મુલાકાત લઈને જે દોલારામભાઈ છે એમની સાથે સંવાદ કરીને એમની પ્રકૃતિને પૂછ કરી. સારી તબિયત છે, પરંતુ દુઃખ છે કે દીકરીની જાન ગુમાવે છે અને આ આગના કારણે થોડીક ખૂબ મોટું દુઃખદ અસર મારા વિસ્તારમાં આ પરિવારજનને થઈ છે.